પાટણની ધારપુર મેડિકલ કોલેજમાં રેગિંગથી વિદ્યાર્થીના મોતનો કેસ. બાલીસણા પોલીસ સ્ટેશનમાંથી પંદર આરોપીને સેશન કોર્ટ લવાયા. પાટણ ડિસ્ટ્રિક્ટ કોર્ટે આરોપીઓના એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. તમામ આરોપીઓને કોર્ટ સમક્ષ રજૂ કરીને વધુ કાર્યવાહી હાથ ધરાશે. હજુ વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા વિપિન પ્રજાપતિ પાસેથી. વિપિન, જે રીતે આજે આરોપીઓ છે કે જેમના રેગિંગના કારણે એક વિદ્યાર્થીનું મોત થયું છે, શું વધુ માહિતી?
ધારપુરની જે ચકચારી ઘટના બની છે તે રેગિંગ મામલે જે છાત્રનું મોત થયું હતું, ત્યારબાદ સમગ્ર મામલે કમિટી દ્વારા તપાસના આદેશો, જે રિપોર્ટ છે તે પોલીસને મોકલાયા હતા. પોલીસમાં રિપોર્ટ આપ્યા બાદ પંદર છાત્રો વિરુદ્ધ જે ફરિયાદ દાખલ થઈ હતી તે ગઈકાલે તમામ પંદર છાત્રોને કોર્ટમાં પણ રજૂ કરાયા હતા. કોર્ટમાં રજૂ કરાયા બાદ તેમની પોલીસે ત્રણ દિવસના રિમાન્ડની માંગ કરી હતી, જ્યારે વકીલોની દલીલો કર્યા બાદ કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા, જે આજે પાંચ વાગ્યા સુધીના હતા. જે હવે પાંચ વાગ્યા પહેલા તમામ જે પંદર વિદ્યાર્થી આરોપી હતા તેમને હાલ કોર્ટમાં તો રજૂ કરાયા છે. હવે સમગ્ર મામલે જોવાનું કે જે કોર્ટની કોર્ટમાં જે દલીલ થશે, વકીલો પોતપોતાના જે આરોપીઓને બચાવવા માટેના પ્રયાસ માટે રજૂઆત કરશે. હવે કોર્ટ કઈ પ્રકારનો નિર્ણય આપે છે, તમામને બેલ મળે છે કે જેલ મળે છે, એ હવે નિર્ણય કોર્ટ ઉપર છે. જી.
જી જી આભાર વિપિન, માહિતી આપવા બદલ.